નમસ્કાર મિત્રો, મારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ક્લબની છત પડતા 27 લોકોના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ડોમિનિકન રિપબ્લિકની રાજધાની સેન્ટો ડોમિંગોમાં એક નાઇટ ક્લબની છત ધરાશાયી થઈ ગઈ છે. વધુ આપને જણાવી દઈએ કે આ દુર્ઘટનામાં 27 લોકોના મોત થયા છે અને 150થી વધુ લોકો ઘાયલ થયા હતા. મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે અકસ્માત સમયે નાઇટ ક્લબમાં લાઈવ મ્યુઝિક પરફોર્મન્સ ચાલી રહ્યું હતું, જેના કારણે ત્યાં ભારે ભીડ હતી. અકસ્માત બાદ ઘટના સ્થળે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. વધુમાં આપને એ પણ જણાવી દઈએ કે હાલમાં ટીમોએ બચાવ કામગીરી શરૂ કરી દીધી છે. મૃત્યુઆંક વધી શકે છે. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.